ખેરાલુ નગરપાલિકાના તમામ વાહનોમાં GPS સિસ્ટમ લગાવાઈ. આજરોજ તારીખ 5 જુલાઈના રોજ બપોરે 1 કલાકે સામે આવતી જાણકારી મુજબ ખેરાલુ નગરપાલિકાના તમામ વાહનોને GPS લગાવી દેવાયા છે. નગરપાલિકાના કચરા ઉઠાવતી ગાડીઓ, ટ્રેક્ટર, જેસીબી અને અન્ય વાહનોમાં GPS લાગતા હવે પાલિકા તંત્ર વાહનો ઉપર સીધી નજર રાખી શકશે. નગરપાલિકાના વાહનો અન્ય જગ્યાએ ઉપયોગ થતો હોવાની પણ વાતો બહાર આવી હતી. અચાનક જ પાલિકા વાહનોમાં GPS લગાવતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. ચીફ ઓફિસરનો સંપર્ક કરતા તેઓ હાજર ન મળી આવ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.